જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કે કારણ કે કાનાભાઈ આવી ગયા છે ઘણો વ્લોગ લઈને તમારા માટે. તો હવે અત્યારે તો હાલમાં સુરત છીએ, તો સુરત આજે ફેરફેરનું કામકાજ ચાલુ છે, તો તમને બતાવું કઈ રીતે બનાવે છે મારા માં. તો ચાલો આપણે અંદર જઈએ અને હું તમને બતાવું. આની પહેલાં એક મિની વ્લોગ બનાવ્યો હતો આપણે, એ ગામડાનો હતો, અને આજે હાલમાં સુરત બનાવીએ છીએ, તો હું તમને બતાવું ચાલો કઈ રીતે ફેરફેર બનાવીએ. તો જો ચૂલા ઉપર ટોપિયું મેકાઈ ગયું છે. આમાં શું છે?
એમાં છે ખીસી ભાઈ, ખીસી બનાવવાની છે.
ખીસી બનાવવાની છે એમને? આ કયા કલરની બનાવવાની છે?
કેસરી કલર છે, નારંગી.
ને આ આ બીજી બનાવીને તૈયાર કરી દીધી લાગે.
એ તૈયાર થઈ ગઈ જો, ગુલાબી, લીલો.
એટલે હા, એ લીલી ને ગુલાબી ને હવે આ કેસરી તૈયાર થાય છે, હમણાં બને એટલે હું તમને બતાવું. ને આ છે આપણે ચોખાનો લોટ. જો
જો પાણી ગરમ થાય છે, હવે આગળ તૈયારી છે.
દેહમાં તો આપણે ચૂલા ઉપર બનાવી હતી, અહીંયા આપણે ગેસ ઉપર બનાવીએ. હવે આપણને ખબર પડે કે કેવી બને. ઓલી ચૂલાની તો બહુ મીઠી બને, ગેસ ઉપર બનાવીએ અને કેવી બને ખાય પછી ખબર પડે. તો જો મિત્રો, એકદમ પાણી ગરમ ઉકળી જાય પછી એમાં આપણે આ ચોખાનો લોટ નાખવાનો. તો મારા મા બનાવે છે, તમે જોઈ લ્યો. એકદમ જો કલર પકડી લીધો છે, પીળો કલર લાગે,
પીળો કલર છે હો, કેસરી હે, પીળો નથી,
દેખાય કેસરી ને બેનો પીળો. બોલો
પીળો.
જો એકદમ ધવાડા કાઢે છે. તો એકદમ એક રાહ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું એને. તો જો મિત્રો, ત્રણ ત્રણ કલરની ખીસી બની ગઈ છે. ને આ જો એક મશીન છે આપણે, અને આપણે ફેરફેર બનાવવાની છે મશીનમાં. તો ચાલો બધી ધાબે લઈને જાય પછી હું તમને બતાવું કઈ રીતે બનાવવામાં આવે છે. તો મિત્રો જો આપણે ધાબા ઉપર આવી ગયા છીએ. અહીંયા આપણે ફેરફેર બધું જો મુકાઈ ગયું છે ટોપિયા ઢાંકીને. હું તમને બતાવું સુરતનું વાતાવરણ જો કેટલું એકદમ શાંત છે. જો એકદમ શાંત વાતાવરણ છે આજે. એનું કારણ છે કારણ કે બધા લોકો ધંધે વહી ગયા હોય એટલે અવાજ ઓછો આવે.
જો આ મારા માએ અત્યારે અહીંયા ચોખવાળી કરે છે વાળીને. અહીંયા આપણે ફેરફેરને સુકવવાની છે. તો જો મારા મા અત્યારે પીળી ફેરફેર ચાલુ કરી દીધું છે મશીનમાં ભરવાનું. પીળી બનાવવાની છે એમને પહેલાં.
હા, પીળી બનાવવાની છે.
તો જો મિત્રો, ફેરફેર બનવાનું ચાલુ થઈ ગયું છે. આને મશીનને આ રીતે ફેરવતું રહેવાનું. જો આ પીળી ફરફેર બને છે, જે આ પટ્ટી ટાઈપની બને છે. જો પીળી ફરફેર બની ગઈ, હવે આપણે ગુલાબી બનાવવાની છે. આ ગુલાબી એમને.
હમ.
તો જો મિત્રો, અત્યારે ગુલાબી ફરફેર બનવાનું ચાલુ થઈ ગયું છે. પીળી તો બનાવી નાખીને હવે ગુલાબી બને છે. જો એકદમ ગુલાબી રંગની કેટલી મસ્ત ફેરફેર બને છે. અને તમે મિત્રો કઈ રીતે બનાવો એ જરાક કમેન્ટ કરી દેજો. અમે તો આ રીતે બનાવીએ. હવે એક આટો આપણે લીલી ફરફેરનો લેવાનો છે. એના જ બહુ લાગે કા,
બહુ મહેનત થાય ભાઈ એમાં.
પણ બને એક નંબર ને પાસે.
બને હારી, મહેનત વધી જાય, ખાવામાં વાર નહીં લાગે.
હા
ખાવામાં તો તળા ભેગી ખવાઈ જાય ખરી,
હા, લાગે પાછી બહુ મીઠી.
મીઠી લાગે.
જો લીલી ફરફેર ભરાઈ ગઈ છે મશીનમાં. તો જો પીળી ને ગુલાબી બની ગઈ ને હવે આ લીલી ફેરફેર બને છે. મશીનને આ રીતે ફેરવતું જવાનું, ફેરફેરની પટ્ટીઓ નીકળ્યા પછી. અમે જો આ રીતે ફેરફેર બનાવીએ, તમે કઈ રીતે બનાવો એ જરાક કમેન્ટ કરી દેજો. ભાત ભાતની ફેરફેર બની ગઈ છે, જોઈ લો, લીલી, ગુલાબી, પીળી.
આગળ ધોમ તડકો પડશે તો સુકાઈ જાય. લે, પાણી છીલકી.
પાણીનો ટાંકો પણ છલકાઈ ગયો છે, જોવાય ઉપર.
બંધ કરવા જવા જોઈએ છે. હવે પીળી, લાલ ને લીલી ને બની ગઈ ને, એટલે પીળી, ગુલાબી ને લીલી બની ગઈ ને.
હા,
હવે કામ કરો, ત્રણેય ભેગી કરો, કંઈક નવીન કરીએ. એક લીલી નાખો, પછી ગુલાબી નાખો. તો મિત્રો ફેરફેર બનાવતા ને એક વાર આ ટાંકો સલકાણો તો અત્યારે બધે પાણી પાણી કરી દીધું છે. અમારે સાલું બધું ફેરવવું પડ્યું. જો પાણી જેટલું આવતું હતું, જો ધાબા ઉપર પાણી પાણી કરી દીધું છે અત્યારે. જો આ બાજુ નીકળ્યું પાણી. મિત્રો ટાંકો સલકાઈ ગયો તો મારે પાણી બંધ કરવા જવાનું છું હતું, તો અમારું કામ જરાક અધૂરું રહી ગયું. હવે આપણે ચાલુ કરીએ પાછું ત્યાંથી. લીલી અને ગુલાબી ભરાઈ ગઈ છે અને માથે પીળી ભરવાનું છે, કંઈક નવું કરવાનું છે આપણે. હવે એક હારે ત્રણ કલર.
ત્રણ કલર વાપરીએ કઈ. હા,
હા
હાલો, પીળી ભરાઈ ગઈ.
હાલો તો પાછું મશીન કરો બંધ ને કરીએ ચાલુ. આ સુરતની ગેસની ફેરફેર એમ,
હા, ઓલી સુલાની હતી.
ઓલી સુલાની હતી એ કેવી બને પછી જોઈએ. ગેસની તો આપણે નથી ખાધી એટલે ખ્યાલ ન હોય.
હા હા, પેલું એટલે બનાવ્યું ગેસમાં.
અત્યાર સુધી ચૂલાની ખાતા હતા. એક કોર પાણી પાણી થઈ ગયું ધાબુ. જો કેવી મસ્ત ડિઝાઇન થઈ. જો એક હારે ત્રણ કલરની કેવી બને, પીળો ને ગુલાબી ને લીલો ને, જોયું કંઈક નવીન જ બને કા?
હા, નવી નહીં, આ હારી ડિઝાઇન હો, કપડામાં ડિઝાઇન પડે એવી.
કેમ પણ માણસને એમ થાય કે આ કઈ રીતે બનાવતા હશે.
હા, ગુલાબી ને લીલા.
ગુલાબી ને લીલો એમ ને,
હમ
એ મસ્ત કલર બને. અત્યારે હવાનું વાતાવરણ કેટલું શાંત હોય કા?
હમ
બધા કે સિટીમાં ઘોંઘાટ હોય, પણ અહીંયા કેટલું શાંત વાતાવરણ છે. આપણે રે અહીંયા
હા, શાંતિ, કઈ અવાજ જ નહીં.
નાનું છોકરું રહેતું હોય ને તોય અવાજ આવે, એટલું શાંત વાતાવરણ.
હા,
આ વખતે મારે પાડવી છે, કઈ રીતે પડે
આજકાલ તારે બનાવવાનું છે.
મારે શીખવું છે, આ કઈ રીતે કરાય ને.
પેલા મશીનને એ રીતે ફિટ કરવાની એમ ને, સેકડી ફેરવીને બેન કરવાની છે ને આ રીતે.
હમ એ આટા સડાઈ દેવાના, આમ સકડી ફેરવીને એઠી બેસી જાય એટલે.
તો મિત્રો, મારા માએ તો બનાવી નાખી, હવે હું પણ બનાવી નાખું એકવાર, જોઈએ કઈ રીતે બનાવે.
એલા
તો જો મિત્રો, આ રીતે બનાવે ફેર ફેર. જો ગુલાબી પીળી ને કેવી બીની. તો મિત્રો જો ફેર ફેર બધી કલર કલરની પડી ગઈ છે અને હવે અત્યારે હુકાવા મૂકી દીધી છે. તો કાંઈ નહીં મિત્રો, ઘડીક વ્લોગમાં તમે બનેલા રહેજો, ત્યાં હું બધી ફેરફેર બનાવી નાખીએ હું ને મારા માં, પછી હું તમને બતાવી હુકાઈ જાય પછી કઈ રીતની બની છે બધી કલરની. તો કાંઈ નહીં મિત્રો, ઘડીક વ્લોગને અહીંયા સ્ટોપ કરું. તો મિત્રો, અત્યારે તડકો ફૂલ તપી ગયો છે અને ફેરફેર બની ગઈ છે. હાલો હું તમને બતાવું મારા ભાઈ ઘડીકમાં કેટલી ફેરફેર બનાવી નાખી. તો મિત્રો જો બધી ભાત ભાતની કલરની ફેરફેર, એટલે ફેરફેર અત્યારે પાડીને હુકાવા મેકી દીધી છે. જો આ છે પીળી, આમાં ગુલાબી છે, લીલી છે. જો એકદમ પથારીઓ કરી દીધી છે ધાબા ઉપર, ફેરફેરને હુકાવા મૂકી દીધી છે. તો આ હુકાતા કમસે કમ બે ત્રણ કલાક લાગી જાય, પછી જેવો તડકો, અત્યારે તો તડકો બહુ છે એટલે મારા ખ્યાલથી લાગે છે બે બે ત્રણ કલાક જેવું લાગશે. જોયો હજી તો હજી તો લીલી છે. ફેર ફેર હુકાવા મેક દીધી ને અમારા બા જો અત્યારે વિડીયો કોલમાં વાત ચાલુ કરી દીધી છે. સંધ્યા ભાભી હારે વાત કરે છે વિડીયો કોલમાં, જો
અમારા વહુનો ફોન છે. હમ અમારા વહુનો ફોન છે તે વાત કરું હું.
એવું છે.
હા, હવે સંધ્યાનો
હા
મારે વાત કરવી જોઈએ ને.
હા, એ વાત સાચી હો. જો વિડીયો કોલમાં અત્યારે ફેરફેર પાડીને વિડીયો કોલમાં વાત કરવા માંડ્યા.
હા, વાત કરવી જોઈએ, મારા વહુને બતાવવું જોઈએ ને કે અમે ફેરફેર કરી એમ. કા સંધ્યા?
બતાવવું તો પડે ને.
હવે એક વાર આ સાયો છે જ, ઘડીક ઊભી આપણને એમ થાય કે તડકો લાગે એટલે આ સાયો વયાવાનું કરવાનું પાછું બોલો તો.
હા, એટલે તો
હે
હું જોતા રહેજો ને સબસ્ક્રાઈબ કરજો એમ.
તો મિત્રો જો બધી ફેરફેર ભાત ભાતની કલરની બની ગઈ છે અને આ કમસે કમ હુકાતા બે ત્રણ કલાક જેવું લાગશે નહીં.
હા, બસ બે ત્રણ કલાક જેવું લાગશે, આગળ હુકાઈ જાય.
તો હવે આપણા વ્લોગને પણ અહીંયા સ્ટોપ કરીએ.
ઘણી ખરી હુકાવા આવી જો, આગળ હુકાઈ જાય બે કલાકમાં તો ફરફેર.
અને મિત્રો, તમે કઈ રીતે ફેરફેર બનાવો એ કમેન્ટમાં બતાવજો. અમે તો આ રીતે બનાવીએ. અને હું કેવું માં યુટ્યુબ ફેમિલીને,
હાલો તો અમે આ ફરફર બનાવી નાખી છે, તમને ગમે તો અમારે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જો અમારા માએ કહી દીધું ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, એટલે મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારો વ્લોગ તમને કેવો લાગે એ કમેન્ટમાં બતાવજો. તો ચાલો બધાને જય માતાજી, ફરી મળશો એક નવા વ્લોગમાં. બાય બાય, આવજો.
બાય બાય, જય માતાજી.